હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. ભરેલા મરચાં તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું ને કેટલી સામગ્રી જોશે. આજે આપણે બનાવશું ચીઝમરચાં. તો તે કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું. આપણે 8થી 10 આ મરચાં લીધા છે. આ મરચાં મોરા આવે છે ને એને પતલી છાલ જોઈને લેવાના અને લઈએ ને ત્યારે એ ધ્યાન રાખવાનું. જાડી છાલના હોય ને તો એ ખાવાની નહીં મજા આવે, આ પતલી છાલના મજા આવે. ને આ તાજા છે જો, એને આ દાંડલી પરથી ખબર પડી જાય. ને આ એક બાઉલ આપણે ચવાણું લીધું છે. આ તીખું ચવાણું આવે ને એ લીધું એક બાઉલ. એક ચમચી આપણે ચણાનો લોટ લીધો છે, મોટી એક ચમચી, ને 2 ચમચી આપણે મેંદો લીધો છે. મોટી ચમચી છે, તમને એમ થાય કે આ એટલી ચમચી હોય, મોટી ચમચી આવે ને, આ મોટી ચમચી ભરીને મેં એક ચમચી ચણાનો લોટ લીધો, 2 ચમચી મેંદો લીધો છે. ને આ એક ક્યુબ લીધેલું છે ચીઝનું. ને આ છે વર્મસીલી સેવ શેકેલી. તો હવે આપણે એની પ્રોસેસ ચાલુ કરશું. આવી રીતના ધોઈ અને મરચાંને બધામાં કાપા પાડી દેવાના. આપણે ક્રશ નથી કરવાનું, અધકચરું ખાંડવાનું છે ખાંડણીમાં. આમ મારતું જવાનું હલકે હાથે આવી રીતના. જો આવું કરવાનું અધકચરો. હવે એમાં નાખશું આપણે cheese. આવી રીતે ખમણી નાખી દેવાનું. એક ક્યુબ આખું મેં નાખી દીધું. તમારે વધારે જ જોઈએ તો વધારે પણ તમે નાખી શકો. આ મેં લસણિયું ચવાણું આવે ને એ લીધું છે, લસણના ફ્લેવરવાળું. તમારે કોઈ બી ફ્લેવર લેવો હોય બીજો તો પણ લઈ શકો. ચવાણામાં બધા મસાલા તો હોય જ, પણ ચપટીક આપણે આ ઉપરથી નાખ્યું એટલે એના માટે થોડીક ચપટીક હળદર નાખશું. થોડોક તીખો ટેસ્ટ કરવા માટે અડધી ચમચી લાલ મરચું ને પિંચ જેટલો ગરમ મસાલો, થોડું મીઠું, એટલી ખાંડ ચપટી એક.
આવી રીતે બધું મિક્સ કરી દેવાનું. આમ હાથમાં પાણી લેવાનું, આમ થોડુંક આમ ને આમ છટકોર કરવાનું, હાથમાં થોડું થોડું લઈ, બસ આવું થઈ જવું જોઈએ, આવું રહેવું જોઈએ એકદમ. આપણે આમ આપણે લોટ બાંધીએ ને એવું નથી કરવાનું, આવું છૂટું છૂટું રહેવું જોઈએ. મરચાંને આમ દબાવી દબાવીને ભરી દઈશું. બધાએ આપણે મરચાં ભરી લીધા છે. મરચાં તમે આવા ભરેલા હોય ને એ મરચાં તમારે બધા જો શેકવાના હોય એક હાથે, સીપ બેગ આવે ને એમાં ભરીને તમે મૂકી શકો, ભરી દેવાના, એમાં રાખી દેવાના. પછી જ્યારે તમારે ખાવા હોય કે હાલો બે ચાર આપણે તરીને ગરમા ગરમ ખાવા, બે ચાર આપણે શેકી લેવાના, એટલે તાજા મરચાં તૈયાર થઈ જશે. તો હવે આપણે સ્લરી આપણે મીઠું નાખશું, ચપટી આપણે લાલ મરચું નાખશું, ચપટી હળદર. હવે આપણે એમાં પાણી નાખશું. તમે એકલો ચણાનો લોટ પણ વાપરી શકો, એકલો મેંદોય લઈ શકો, પણ આ બે લઈને તો એનાથી કડક ને આમ ટેસ્ટ સરસ લાગે, એટલે મેં બે લોટ લીધા છે. તમારી એક પણ હોય તો એ ચાલે, એવું નહીં કે આ બે જ જોવે. આવું પતલું પતલું ખોર જેવું બનાવી લેવાનું, આવું પતલું એકદમ. એક આપણે મરચું લેવાનું, આવી રીતે સ્લરીથી કોટ કરી લેવાનું, આખું આમ કોટ થઈ જવું જોઈએ. પછી આપણે આ વરમસીલી સેવ આવે એ લીધી છે, એનાથી આવી રીતના કોટ કરી દેવાનું ફરતી બાજુ, એને સાઈડ પર મૂકતું જવાનું. મરચાં આપણા સ્લરીની બધું લાગીને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે હવે એને સેલો ફ્રાય કરી લઈશું. આપણે 1.5 ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ આપણું થઈ ગયું છે. હવે આપણે મરચાંને આવી રીતના બધાને ગોઠવી દઈશું.
એક વખત એને થવા દેવાના, પછી જ બીજી વખત એને પલટાવવાના. તમે આને ઓવનમાં બેક પણ કરી શકો, ઓવનમાં પણ તમે કરી શકો આને. ને એમનેમ તમારે ઓવન ન હોય અને પેનમાં કરવો હોય તો નીચે આપણે લોઢી મૂકવાની ને ઉપર આ પેન મૂકી દેવાની, એવી રીતે પણ થઈ શકે. ક્રિસ્પી થાય ત્યાં સુધી એને થવા દઈશું. એનો કલર ચેન્જ થઈ જાય, શેકાઈ જાય ને એટલે આવી રીતે કલર ચેન્જ થઈ જાય ને મરચાં મસ્ત શેકાઈ જાય. હવે બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને થવા દેવાના. હવે એને આપણે કાઢી લઈશું. જાઓ, મસ્ત તૈયાર થઈ ગયું. તૈયાર છે આપણા ચીઝ મરચાં. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા લેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.